Surendranagar માં સતત ત્રીજા દિવસે ધારી, વાંસલ અને ત્રિવેણીઠાગા ડેમ ઓવરફ્લો થયા, જ્યારે ધોળીધજા ડેમ પણ 99% સુધી ભરાઈ ગયો છે. જિલ્લામાં ધીમી ધારે વરસાદના કારણે નવા નીરની જળાશયોમાં આવક શરૂ થઈ છે. 11 ડેમ હાઈ લેવલ એલર્ટ પર છે. પાણીનું સ્તર નિયંત્રિત રાખવા કેનાલ અને સૌની યોજના મારફતે પાણી છોડવાનું શરૂ કરાયું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વહીવટીતંત્રે સ્થાનિક લોકોને નદીના પટમાં ન જવાની સૂચના આપી છે. તો Surendranagar માં ડેમોમાં નવા નીરની આવક થઈ છે. પાણીનું સ્તર વધી રહ્યું છે. ધોળીધજા ડેમ પણ 99% ભરાયો છે. જિલ્લામાં ધીમી ધારે વરસાદના કારણે નવા નીરની જળાશયોમાં આવક શરૂ થઈ છે. 11 ડેમ હાઈ એલર્ટ પર છે. પાણીનું સ્તર નિયંત્રિત રાખવા કેનાલ અને સૌની યોજના મારફતે પાણી છોડવાનું શરૂ કરાયું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વહીવટીતંત્રે સ્થાનિક લોકોને નદીના પટમાં ન જવાની સૂચના આપી છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, Surendranagar માં 11 ડેમ હાઈ એલર્ટ પર છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય ત્રણ ડેમો છે તે ઓવરફ્લો થયા છે, જેમાં ધારી, વાંસલ, ત્રિવેણી, ઠાંગા ડેમ ઓવરફ્લો થતા જે નદીના પટમાં પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે નદીના પટમાં ન જવા અને અવર જવર ન કરવા પણ તંત્ર છે તે જિલ્લાવાસીઓને સતત અપીલ કરી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આજે સતત ત્રીજા દિવસે પણ રેડ એલર્ટ બાદ યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને સુરેન્દ્રનગર જિલ્લાના 10 તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાવા પામ્યો છે. ત્યારે જે વરસાદ સાથે નવા નીર પણ જળાશયોમાં આવક છે તે શરૂ થઈ ગઈ છે. સુરેન્દ્રનગર અને સૌરાષ્ટ્રને પીવાનું પાણી પૂરું પાડતો ધોળીધજા ડેમ છે તે પણ 99% પાણીની સપાટીએથી ભરાઈ ગયો છે. જિલ્લાના 11 ડેમોને હાઈ લેવલ ઉપર મૂકવામાં આવ્યા છે, તે પણ પોતાની મૂળ સપાટીથી 85% જેટલા ભરાઈ ગયેલા છે. ત્યારે બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લાની જે નર્મદાની કેનાલો પસાર થઈ રહી છે, સૌની યોજના મારફતે જે પાઇપલાઇનો નાખવામાં આવી છે તેના મારફતે પાણી છોડવાનું શરૂ કરવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના જે 3 ડેમો ઓવરફ્લો થતા ઉનાળામાં જે પાણીની સમસ્યા સર્જાઈ રહી છે તેમાંથી સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓને છુટકારો મળશે તે પ્રકારની તંત્ર દ્વારા હૈયા ધારણા આપવામાં આવી છે. પરંતુ સતત ત્રીજા દિવસે પણ Surendranagarમાં વરસાદના કારણે નદી, નાળા અને વોકળા તેમજ ડેમો હોય, ચેક ડેમો હોય, તમામ જે જળાશયો છે ત્યાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે અને નવા નીરના વધામણા છે તે સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.